અડોશ પડોશ અડોશ પડોશ અડોશ પડોશ અડોશ પડોશ. એકબીજાના ટાટિયા ખેંચે, સાથે મળી સૌ ચોકમાં બેસે. એકબીજાના ટાટિયા ખેંચે, સાથે મળી સૌ ચોકમાં બેસે.
સાર પડોશી ગંગા નાયા,
ઝઘડાળો પડોશી
જ્યાં કોઈનો દોષ.
અડોશ પડોશ અડોશ પડોશ અડોશ પડોશ અડોશ પડોશ.
અચ્છા પડોશી ચિંતામણી, એને મન તો મહાન money.
Money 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 money. Ratan ચતુરો ભારે ખટપટીયો, ખટપટીયો ખટપટીયો પટિયો. રતન ચતુરો ભારે ખટપટીયો.
જોઈ મહેમાન અદિતિ ના ઉડે હોશ.
અડોશ પડોશ અડોશ પડોશ અડોશ પડોશ અડોશ પડોશ અડોશ પડોશ અડોશ પડોશ.
અડોશ પડોશ ને આ તો છે કમાલ.
તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. સુરત દાદા કી જય. અయ్యో એ સ્વામી,
અయ్యో સ્વામી,
અయ్యో સ્વામી,
સ્વામી શું કરો છો?
રોક બોલી. અయ్యో સ્વામી, સ્વામી, અయ్యో વણક્કમ વણક્કમ. અయ్యో યા યા. અయ్యో સ્વામી વણક્કમ વણક્કમ. અయ్యో સ્વામી, અయ్యో સ્વામી, અయ్యో બેઠ સ્વામી, અయ్యో સ્વામી.
ઉઈ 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 ઉઈ. બોલ વત્સ, શું કામ હતું?
અయ్యో સ્વામી, યા બાજુરી અચ્છા.
બસ આટલું જ કહેવાય બોલાયો તો? ચાલ તારે હું જાઉં છું.
અయ్యో સ્વામી, સ્વામી બેસ સ્વામી. યા કુછ જલપાન જલપાન કરકે જાઓ.
તો બેસું છું.
સ્વામી, ये સ્વામી.
આ શું સ્વામી સ્વામી બોલ્યા કરે છે?
સ્વામી, એ મુરલી સ્વીટ, વેરી સ્વીટ.
આ મુરલી સરસ છે એટલું જ નહીં, પણ ચમત્કારી પણ છે.
યા અયો ચમત્કારી, અયો ચમત્કારી, અયો ચમત્કારી.
હા, ચમત્કારી ચમત્કારી.
સ્વામી,
આ મુરલી કોઈ પણ પતિ એની પત્ની સામે વગાડે તો પત્ની પતિના વશ થઈ જાય છે.
અયો સ્વામી, કેવી વાત કરો સ્વામી.
હા, એક વખત પોતાની પત્ની સામે વગાડી, પતિ જે કે એ પ્રમાણે પત્ની કાર્ય કરશે. પતિ કે બેસ તો પત્ની બેસી જાય, પતિ કે ઊભી થા તો પત્ની ઊભી થઈ જાય છે.
બેસી જાય, ઊભી જાય સ્વામી. ચમત્કાર ચમત્કાર સ્વામી, એ મેરે કો
તને જોઈએ છે એમ જ ને? હુઈ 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 હુઈ.
સ્વામી, આપ અંતર્યામી, મહાજ્ઞાની, શક્તિમાન, બુદ્ધિમાન સ્વામી. હું તો કહીશ કે તમે પુરુષ એલપ્પો નથી સ્વામી, એટલે તમે મહાપુરુષ, મહાપુરુષ સ્વામી.
ઠીક છે, આ મુરલી તને આપું છું, પણ આ કોઈને આપતો નહીં અને આના ચમત્કાર વિશે કોઈને વાત કરતો નહીં.
ના
અય્યો સ્વામી, કેટલી બૂમો મારી. અય્યો, ટી is ready.
સ્વામી, ઠીક છે, કોઈને નહીં કહું.
હુઈ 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 હુઈ. વત્સ, મને લાગે છે આ મુરલીની તને ખરેખર જરૂર છે, પણ આના ચમત્કાર વિશે કોઈને કહેતો નહીં કે આ મુરલી કોઈને આપતો નહીં.
સ્વામી, આપ જલપાન કરશો?
અય્યો, શું કરો છો? ચાલો અંદર.
નહીં બાળક, હવે તું જલ્દીથી અંદર જા અને તારું જલપાન પતાવ, નહીં તો તારી પત્ની તારું ખરતું પાન બનાવી દેશે.
ઠીક, ધન્ય ધન્ય સ્વામીજીને જય જય.
હુઈ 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 હુઈ.
સ્વામી, ચા ઠંડી થઈ જશે પછી હું ગરમ નહીં કરી આપું. હા.
યરોક મને આયો.
ados pados, ados pados.
અય્યો સ્વામી, અય્યો કેટલી વાર? અય્યો, રાતના બાર વાગ્યા. અય્યો, મારે સવારે બીજા ઘણા કામ. અય્યો સ્વા
વૈદરાજ, કેટલાય દાડાથી હું જોઈ રહ્યો છું કે તમારા વાઈફ ખરા ને, રૂખમણી દેવી, એમનામાં પરિવર્તન આવી ગયું છે.
અಯ್ಯಯ್ಯೋ, જાદુ ટોના.
એ વાળી હું છે?
અಯ್ಯೋ, આ એ મુરલી, ચમત્કારી મુરલી એક સાધુએ મને આપી. આ વગાડવાથી પત્ની આપણા કાબુમાં.
જબરું કહેવાય હો.
હા, જબરો કહેવાય. યા યા જોઈએ. હા,
હાલો તો સારું.
ઠીક છે, અલ્લાહ જાઓ. આયો, આડોશી પાડોશી એકબીજાના કામમાં નહીં આવે તો કોણ આવશે? હા, લાઈએ જાઓ, લાઈએ જાઓ. <laughs> લેકિન કેંતો પરંતુ આ વાઘડીનો ઉપયોગ કોટો નહીં કરવાનો. આ
અલા ચતુરા, આ તારા શેઠ કુના ગગડવા ગયા છે?
શેઠવાણી બા, હું તમારી પાછળ ફરું, શેઠની પાછળ ફરું કે પછી ઘરનું કામ કરું?
ચોપલાસ રવા દે ચતુરા, ચોપલાસ રવા દે, નહીતર કાઢી મેલે તો તારે તારા શેઠની જેમ ઘર ગણવા પડે.
ચતુરા, જા મારા માટે પાણી લઈ આય. શેઠોણી,
જી શેઠજી.
હાય હાય મુરલી, કમાલની વસ્તુ છે તું હો. શેઠોણી,
જી શેઠજી.
જો આજે દાળમાં શેષ બી મીઠું ઓછું પડ્યું છે ને તો તમારી વાત તમે નોણ્યા.
જી શેઠજી.
જાઓ, મારા માટે ગરમ ગરમ ભજીયો બનાવી લાવો.
જી શેઠજી.
હવે આવો ને.
ados pados, ados pados.
અયો મને કબાટમાં જો તો મારો બોસકોટો છે. અયો હવે જોવે ને જો બોસકોટો લાવે જલ્દી.
યા.
શેઠાણી બા, શેઠાણી બા,
આમ હું તોકી રહ્યા છો?
શેઠજી, આ તમે હવારના ગયા હતા ને ત્યારનો શેઠાણી બા આવા ને આવા બેસી રહ્યા છે.
જાઓ મારા માટે પાણી લઈ આવો. ચતુરા, આ બધો કમાલ છે ને એ આ મોરલીનો છે.
આ મોરલીને લીધે છે ને વાઘ જેવો શેઠાણી બા બિચારા બકરી બની ગયા છે. મારે મોરલીનું કઈ કરવું પડશે.
યસ,
વૈદરાજ,
બોલો યમરાજ.
હા
મારો મતલબ આ રતન શેઠ.
હા, આ મોરલીએ તો આપણને બહુ મુશ્કેલી મેલ દીધા છો.
હા, તુકી તુકી કરી દીધા. Upset, very very upset.
વૈદરાજ, તમારા ઘરમાં છે તમારું રાજ?
મારા મારા ઘરમાં કે તમારા ઘરમાં?
તમારા ઘરમાં તમારું રાજ અને મારા ઘરમાં મારું રાજ.
હા, અಯ್યો, પણ તમે કેમ નારાજ?
હવે આ મુરલીએ તો આપણને કરી દીધા છે તારા.
હવે શું કરીશું મહારાજ?
વૈદરાજ, આ કવિતા છોડો અને કઈ મોરલીમાંથી મુક્તિ મળે એવો વિચાર કરો.
મોરલીમાંથી? અಯ್ಯೋ સ્વામી,
માં, મને મને તમે ચો સ્વામી કહો છો?
અಯ್યಯ್યો, તમે નહીં, મોરલી વાળા સ્વામી, સાધુ.
મહાત્મા.
હા,
સાચી વાત હો. ચાલો આપણે એમની પાસે જઈએ અને આપણી વાત છે ને એમને સમજાઈએ.
અಯ್યಯ್યો, મને ખબર નથી એ સાધુ, એ સ્વામી ક્યાં મળશે. સ્વામી હેલ્પ.
મહાત્મા, પ્રગટ થાઓ અને આ મુરલીની અસરમાંથી અમને છોડાવો બાપા, અમે તો કંટાળી ગયા છીએ.
અಯ್યો, આપણી વાઈફને આપણે કંટ્રોલ કરવા ગયા અને આપણે જ કંટ્રોલ થઈ ગયા.
અરે રે સ્વામી, અમને આ કંટ્રોલની લાઈનોમાંથી મુક્તિ અપાવો બાપા.
અಯ್યೋ સ્વામી, બચાવો પ્લીઝ.
કોઈ અર્થ નથી, આપણું એ નહીં વાપરતા. અરે રે રે, કુવાડા ઉપર પગ મેલ્યો પછી શું થાય ભાઈ?
અಯ್યಯ್યો, કુવાડા પર પગ નહીં, પગ પર કુવાડો માર્યો. હા,
હા, જે ઝાડ ઉપર ઉભા હતા, જે ડાળ ઉપર ઉભા હતા, એ ડાળ જ આપણે વાઢી નાખી.
અಯ್યಯ್યો, વેરી બેડ, વેરી બેડ.
સ્વામી,
અಯ್યಯ್યો, નો આઉટડોર. અಯ್યો
શું થયું?
અಯ್યಯ್યો, મારે જલ્દી ઘેર જવું પડશે. હા, અಯ್યಯ್યો, પેલી વાંસળીની અસર હેઠળ મારી બહેની વાંધો જતું ના કરે ને એ જવું પડશે.
કેમ? હા, જલ્દી જાઓ.
હું જાઉં,
હા, જલ્દી જાઓ.
જાઉં છું.
હા, જાઓ.
અને જો આ તમે છે ને ઘરનું ધ્યાન રાખજો, હું જાઉં છું. બાય.
હાય હાય ને બાય બાપા.
ados pados, ados pados.
વૈદરાજ, આ સ્વામીજીએ મોરલી આલી છે, એનથી આપણને કેટલી તકલીફો પડે છે નહીં? હવે પેલા વકીલ સાહેબ કઈક,
અಯ್યಯ್યો, યા સરજી, વણક્કમ વણક્કમ.
વકીલ સાહેબ તમે અંદર આવતા હતા આટલા બધા ગભરાતા હતા તમે?
શેઠ, મેં એવું સાંભળ્યું છે કે આ ઘરમાં કોઈ જાદુઈ મોરલીની અસર છે, એટલે હું ગભરાવું તો પડે ને ભૈયા.
હા,
કઈ હું વકીલમાંથી અસીલ થઈ જાઉં તો?
અસલી વાત, અસલી વાત સર, અમારી પત્ની લગ્ન પહેલા વકીલ, પણ મોરલીની અસર હેઠળ આવતા વકીલમાંથી અસલ બની ગયા.
અને અત્યારે તો અમારા માટે એ માથાનો દુખાવો બની ગઈ છે.
અಯ್ಯಯ್ಯೋ, હવે ઘરમાંથી બહાર નથી જઈ શકતા.
પણ આવા પ્રશ્ન માટે તમે લોકોએ મને કેમ બોલાયો? હું તો ભાઈ વકીલ, જો કાયદાકીય વાત હોય તો એક મિનિટમાં આ પ્રશ્નનો હલ લાવી દો હો રતનમણીભાઈ.
અಯ್ಯೋ, યા રતનમણી નહીં, યા રતનભાઈ और ચિંતામણી.
ભાઈ જે હોય એ, તમારા બંનેના નામ આવી ગયા ને એટલે નામદાર કોર્ટ એને મંજૂર રાખે જ.
નામદાર, શાંત થાવ, શાંત થાવ નામદાર. અમારા કરમની કઠિનાઈ જે તમને બતાવી ને એનો કઈ ઉપાય બતાવો ને.
ચતુરાની વાત સાંભળી એટલે હું એ નિષ્કર્ષ પર પહોંચ્યો છું કે તમારા કેસમાં ત્રણ પ્રતિવાદી છે. એક મુરલી, બીજો ચિંતામણી અને ત્રીજી અદિતિ.
યસ સર, યા કોર્ટની ભાષા અહીંયા ના વાપરો.
તમારી આ માનસિક પરિસ્થિતિના ત્રણ મુખ્ય કારણ છે.
રાઈટ,
પહેલો પ્રતિવાદી છે મુરલી, એટલે મુદ્દો છે મુરલી.
કરેક્ટ.
તો લાવો મુરલીને હાજર કરો.
સાહેબીની તો રોમાયણ છે. આમાં ચતુરો ખરો ને, એને ચોક નાખી દીધી.
તો તો પ્રથમ દર્શનીય પુરાવો ના હોવાથી આ કેસ બોર્ડ પરથી નીકળી જશે.
યસ સર, એવું ના બોલો છો. અમને માનસિક શાંતિ મળે એટલે તમને અહીંયા બોલાવ્યા. હા,
અચ્છા, મુરલી નથી તો વાંધો નહીં, પણ ચાલો પેલા સાધુને હાજર કરો.
વકીલ સાહેબ, આ તમે જે કઈ બોલો છો ને એ અમારા માટે તો દળી દળીને કુંડળીમાં જ નાખવા જેવું છે.
આ મૂર્ખાઓથી તો મારે બચવું જ પડશે હો, નહીં તો આ લોકો મારી વકીલાત ભૂલાવડાવશે હો. જુઓ, આજે અંદર કોર્ટનો સમય પૂરો થાય છે એટલે આ કેસ કાલ સુધી મુલતવી રાખવામાં આવે છે હો.
અಯ್યયો,
ચિંતામણી.
એ શેઠજી, આ તો મદદ કર્યા વગર જાતો રહ્યો. એ સ્વામી, સ્વામી, મને બચાવો સ્વામી. અಯ್ಯો
બચ્ચા, મેં તને કીધું તું આ મુરલી બીજા કોઈને આપીશ નહીં,
સ્વામી, રાઈટ
આનો દુરુપયોગ કરતો નહીં,
રાઈટ
પણ તે એનો દુરુપયોગ કર્યો છે બચ્ચા.
રાઈટ. અಯ್ಯો, ગલત, એકદમ ગલત સ્વામી. હું તો એનો સદુપયોગ કરવા માંગતો, લેકિન કિંતુ પરંતુ પણ સ્વામી, રિઝલ્ટ ગલત.
સ્વામી,
એ બધું તો સમજ્યા, પણ પેલા નોકરે મુરલી બહાર ફેંકી દીધી હતી. ક્ષમા ન કરી શકાય એવો ઘોર અપરાધ કર્યો છે.
અಯ್યો સ્વામી, સ્વામી, હવે પાવર મનુષ્ય, sorry.
Sorry is not solution.
અಯ್યો સ્વામી, ઇંગ્લિશ બોલો, વેરી સરપ્રાઈઝ.
સ્વામી સર્વજ્ઞાની હોય છે. તમે લોકો પત્નીને વશ કરવા ગયા અને તમે પોતે પત્નીના ગુલામ થઈને રહી ગયા. અપરાધ, ઘોર અપરાધ.
અಯ್ಯೋ સ્વામી, સ્વામી બચાવો, સ્વામી, સ્વામી, અಯ್ಯೋ સ્વામી, સ્વામી, સ્વામી બચાવો, સ્વામી, એ સ્વામી, એ સ્વામી, સ્વામી, યા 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 યા, અಯ್ಯೋ યુ, અಯ್ಯೋ બાજુની કિધર ગઈ? સ્વામી.
અય્યો અચ્છા પડોશી ચિંતામણી, એને મન તો મહાન money.
Money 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 money. Ratan ચતુરો ભરે ખટપટિયો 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 પટિયો, રતન ચતુરો ભરે ખટપટિયો.
જોઈ મહેમાન અદિતિ ના ઉડે હોશ.
ados pados ados pados ados pados ados pados ados pados ados pados.
અડોશ પડોશ ને આ તો છે કમાલ.